અંકલેશ્વર શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આજરોજ દેશભક્તિનો ઉમંગ જોવા મળ્યો હતો, જ્યાં ટીમ મોદી ગુજરાત દ્વારા શ્રીનગરના પહેલગામ વિસ્તારમાં થયેલા ભારતીયો ઉપરના આતંકવાદી હુમલાનો કડક વિરોધ નોંધાવવામાં આવ્યો. પહેલગામમાં નિર્દોષ ભારતીયો ઉપર થયેલા જઘન્ય હુમલાથી સમગ્ર દેશમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને એ રોષ આજે અંકલેશ્વરના સરદાર પાર્ક ચોકડી વિસ્તારમાં એક ભવ્ય વિરોધ પ્રદર્શનના રૂપમાં જોવા મળ્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન પક્ષકારોએ પાકિસ્તાનના વિરોધમાં ધ્વનિએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને રાષ્ટ્રધ્વજ લહેરાવી દેશપ્રેમ દર્શાવ્યો. આ પ્રસંગે લોકોને આતંકવાદનો કરાર જવાબ આપવાની માંગ સાથે રોડ ઉપર પાકિસ્તાની ધ્વજ પાથરી તેનું પતન પણ કરાયું. ટીમ મોદી ગુજરાતના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનારાએ સંદેશ આપ્યો કે ભારતની ધરતી પર હુમલો સહનશીલ નથી અને આતંકવાદ સામે હવે નક્કર કાર્યવાહી થવી જોઈએ. પ્રદર્શનને અંકલેશ્વર પોલીસે પણ યોગ્ય સુરક્ષા વ્યવસ્થા આપી, જેથી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો.
આજરોજ ટીમ મોદી ગુજરાત દ્વારા અંકલેશ્વરની અંદર સરદાર પાર્ક ચોકડી ઉપર જે 22 તારીખે પહેલગામની ઉપર આતંકવાદીઓ અને એ પણ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જ્યારે એક ધર્મ પૂછી અને ભારતના જે નાગરિકો ઉપર જે નિર્દય કૃત્ય કર્યું છે, એના વિરોધમાં આજે સરદાર પાર્ક ખાતે પાકિસ્તાનના ઝંડાને રોડ ઉપર ચિપકાવી અને એની અવકાત બતાવીએ છીએ કે તમારી અવકાત હિન્દુસ્તાનની સામે અમારા પગની જેમ જ છે, પણ તમે દગાથી જે રમત રમો છો એ બંધ કરો, કારણ કે આ હિન્દુસ્તાન એવડો મોટો દેશ છે અને હિન્દુસ્તાનમાંથી જ તમે લોકો બનેલા છે. એટલે કે હિન્દુસ્તાન શું છે એ આપ બધા જાણો છો. એટલે કે આવા કૃત્યો જે છાસવારે આપ લોકો કરો છો આતંકવાદીના, એના કરતા એકવાર સામસામે લડી લો એટલે તમને બી ખબર પડી જાય અને હિન્દુસ્તાનની તાકાતનો પણ તમને અંદાજો આવી જાય. અને આ સરકાર આ વખતે નથી છોડવાની એ સંપૂર્ણપણે ખાતરી છે. અને એનો વિશ્વાસ વધારવા માટે, આ સરકારનો ઉર્જા આપવા માટે અને આપણી આર્મીને જે તાકાત મળી રહે કે આ દેશની દરેક પ્રજા એમની સાથે છે, એના માટેનો આ પ્રોગ્રામ કરેલો છે. અને દરેક જે મૃત્યુ પામેલા છે તેને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેના આપના આત્માને શાંતિ મળે અને તેના પરિવારજનોને જે દુઃખ પડેલું છે તેમાંથી વહેલી તકે બહાર આવે તેવી આશા રાખીએ છીએ. અને ફરીથી આ જે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદનું કૃત્ય કર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી.